નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચૂડા ખાતે ધારાસભ્ય કિરીટસિંહ રાણાના વરદ હસ્તે ટુનાટ મશીનની કામગીરીનો કરાયો શુભારંભ.
તારીખ સાત ઓક્ટોબરથી રાજ્યભરમાં શરૂ થયેલા વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમના ભાગરૂપે રાજ્યભરમાં માન્ય આરોગ્ય મંત્રી શ્રી દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાનને સફળ અને વેગવંતુ બનાવવા ટીબીના સચોટ નિદાન માટે કુલ એકસો એંસી ટુનાટ મશીનની ફાળવણી કરવામાં આવેલ છે. જે પૈકી સુરેન્દ્રનગર જિલ્લામાં છ મશીન ફાળવવામાં આવેલ છે, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર મળી ચૂડા, સાયલા, લખતર, થાનગઢ તથા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પાટડીનો સમાવેશ થાય છે. જેમાં જિલ્લાના કુલ ત્રીસ સરકારી લેબોરેટરી ટેકનિશિયનને તેની તાલીમ અપાઈ ગયેલ છે. ત્યારે આજ રોજ ચૂડા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચૂડા ખાતે માન્ય ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી જીતુભા રાણાના શુભ વરદ હસ્તે ટુનાટ મશીનની કામગીરીનો શુભારંભ કરવામાં આવેલ છે. અગાઉ ટીબીના નિદાન માટે ગળફાની તપાસ થતી હતી, જેમાં ઘણા દર્દીઓ છૂટી જતા હતા, પરંતુ ટુનાટ મશીનના આવવાથી તેના ઉપયોગના કારણે થૂક કે લાળમાં પણ ટીબીના સૂક્ષ્મ જીવાણુ હોય તો તેનું ઝડપી, સચોટ અને સમયસર નિદાન થઈ શકે છે અને ટીબીના દર્દીને વહેલા સારવાર પર મૂકી ટીબીના કારણે થતા મૃત્યુનો આંક ઘટાડી શકાય છે. આ મશીનના કારણે પહેલા પ્રાઇવેટ લેબોરેટરીમાં ટીબીના નિદાન માટે થતા નવસો રૂપિયા કે તેથી વધુનો ખર્ચ સામાન્ય નાગરિકે ખર્ચવાનો રહેશે નહીં. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચૂડા ખાતે ચૂડા તાલુકા તથા તેની આસપાસના ગામોના દર્દીઓની આ સુવિધાનો મફતમાં લાભ મળશે. આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બીજી ગોહિલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ચેતન પટેલ તથા તાલુકા health officer doctor B M Vaja, જિલ્લા ભાજપ કારોબારી સભ્ય જશુભા, જિલ્લા પંચાયત સદસ્ય તનકસિંહ રાણા, તાલુકા ભાજપ સદસ્ય તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, જિલ્લા આરોગ્ય આઉટસોર્સિંગ પ્રમુખ શિવભા રાણા, ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા સહિત રાજકીય કાર્યકરો અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.